નમસ્કાર ખેડૂત મિત્રો, હું Vaibhav Sorathiya Alpine Seeds Private Limited તરફથી તમારું સ્વાગત કરું છું. આજે આપણે ડોલવણ તાલુકાના ધોળકા ગામમાં એક પ્લોટ વિઝિટ માટે આવેલા છીએ. અહીંયા આપણા પ્રગતિશીલ ખેડૂતોએ ચારસો અડસઠ ભીંડા રોપેલા છે અને તેની આ નવ વીણી થઈ ગઈ છે ભીંડાની. તો તમે આ ભીંડાનું ખેતર જોઈ શકો છો, એકદમ ખૂબ જ તંદુરસ્ત છોડ છે, કોઈ પણ રોગ જીવાત નથી અને અત્યારે ઠંડી ચાલુ છે તો પણ ભીંડામાં કોઈ જ પ્રકારનો વાંધો આવેલો નથી અને ફૂટમાં અને ફળ લાગવામાં ખૂબ જ સરસ વેરાયટી છે. આપણા ખેડૂત ગ્રામ ભીંડા બનાવેલા છે આપણા ચારસો અડસઠ, એનામાંથી એમને બે મણનો ઉતારો આવે છે અત્યારે ભીંડામાં. તમે ભીંડાનો છોડ જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ફૂટમાં અને ફળની સંખ્યામાં ખૂબ જ સરસ ભીંડો છે. તમે ફૂટ જોઈ શકો છો, એકદમ ખૂબ જ નંબર ઓફ વધારે ફૂટ છે આમાં. અને ફળની સંખ્યા તમને બતાવું હું તો અહીંયા એક એક બે ત્રણ ચાર, અહીંયા પાંચ, અહીંયા છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર પંદર ફળની સંખ્યા છે એક જ છોડમાં. તો ખેડૂત મિત્રો, ખૂબ જ સરસ ભીંડો છે અને બધા જ શિયાળા માટેનો સ્પેશિયલ વેરાયટી છે આ ચારસો અડસઠ વેરાયટી. અને તમને આ ભીંડો શ્રી ગણેશ એગ્રો વ્યારા અને બ્લેસી એગ્રો સેન્ટર વ્યારામાં મળી જશે. ખૂબ ખૂબ આભાર.